નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ નવ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ એક્યાસી રૂપિયા પચાસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છસો બાવન રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો પંદર રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર એકસો પચાસ રૂપિયા. ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ એક્યાસી હજાર પાંચસો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર ત્રણસો પચાસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ પચાસ હજાર આઠસો રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ત્રેસઠ હજાર પાંચસો રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ છોતેર હજાર બસો રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ પાંત્રીસ હજાર રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર નવસો સત્યાવીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ પંચાવન હજાર ચારસો સોળ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર બસો સિત્તેર રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ ત્યાંસી હજાર એકસો ચોવીસ રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ બાણું હજાર સાતસો રૂપિયા રહ્યો છે.